કેશોદમાં આંગણવાડી કર્મચારી દ્વારા કાળા કપડાં પહેરીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ બજેટમાં અન્યાય કરતા બજેટની કરી હોળી. સામાન્ય પ્રજાજનો વિરુદ્ધ જાહેરનામા ભંગનો દંડો ઉગામતા તંત્રના આંખ આડા કાન. રાજ્ય સરકાર દ્વારા ગતરોજ રાજ્યનું બજેટ વર્ષ 2023-24નું બહાર પાડવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા બહાર પડાયેલ બજેટની ચારે તરફથી વાહવાહી થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્ય આંગણવાડી સંગઠન દ્વારા તેનો સખત શબ્દોમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ગત રોજ બહાર પડાયેલા બજેટમાં આંગણવાડી કર્મચારી સંગઠનની વિવિધ માંગણીઓ પડતર હોવા પછી પણ તેમની કોઈ માંગણી સ્વીકારવામાં આવી નથી તેવા આક્ષેપ આંગણવાડી કર્મચારી સંગઠન ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ દ્વારા કરવામાં આવ્યો છે. આંગણવાડી સંગઠન દ્વારા આજે કરાશે રાજ્યના બજેટની હોળી કરવાનું જાહેર કરવામાં આવ્યું હતું. તે મુજબ કેશોદના માંગરોળ રોડ પર કાળા કપડાં પહેરીને રાજ્ય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા કરતા જાહેર માર્ગ પર રેલી કાઢી અને વિરોધ કર્યો હતો. કેશોદના આંગણવાડી વર્કર બહેનો દ્વારા હમારી માંગે પૂરી કરો નહીંતર ખુરશી ખાલી કરો તેવા સૂત્રોચ્ચાર કરી રેલી યોજી ચીમકી ઉચ્ચારી હતી. સરકાર માંગ નહીં સ્વીકારે તો પૂરક પોષણ અને આંગણવાડીને તાળાબંધી કરવામાં આવશે. કેશોદના માંગરોળ રોડ પર સૂત્રોચ્ચાર કરતા રેલી યોજી રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ બજેટની હોળી કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી બહેનોની 16 પૈકી એક પણ માંગણીઓ બજેટમાં સ્વીકાર ન થતાં 1.40 લાખ આંગણવાડી આશા વર્કરોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ત્યારે આજે ગુજરાત સરકારનું બજેટ રજૂ થયું તેના પ્રતિભાવમાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન આશા વર્કર યુનિયને જણાવ્યું હતું કે આ બજેટમાં આંગણવાડી, આશા વર્કર અને ફેસિલેટર બહેનોને અન્યાય કરવામાં આવ્યો છે. આથી 1,40,000 બહેનોમાં ભારે રોષ ફેલાયો છે અને આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. સાથે સાથે તારીખ 4 માર્ચના રોજ બજેટની હોળી કરવાની જાહેર મુજબ કેશોદ ખાતે બહોળી સંખ્યામાં બહેનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત તારીખ 8 માર્ચના રોજ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે વ્યાપક કાર્યક્રમો કરવા માટે 5મી માર્ચના રોજ તાકીદની મિટિંગ મળ્યા બાદ જાહેર કરવામાં આવશે. સામાન્ય લોકો આવશ્યક સુવિધાઓ મેળવવા કે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે તો જાહેરનામા ભંગનો દંડો ઉગામતા તંત્ર આંખ આડા કાન કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ મળેલ જૂનાગઢ જિલ્લા પોલીસનો લોકસંવાદ કાર્યક્રમમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર ઉપરાંત પોલીસ વિભાગ દ્વારા જિલ્લા કલેક્ટરના જાહેરનામાને અનુસરવામાં નહીં આવે તો કાયદેસરના પગલાં લેવામાં આવશે એવું જણાવ્યું હતું. કેશોદના જાહેર માર્ગો પર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રાજ્ય સરકારના બજેટની હોળી કરવામાં આવી છે ત્યારે પગલાં ભરવામાં આવે છે કે કેમ એ તો આવનારા સમયમાં ખબર પડશે.
શું કાર્યક્રમ હતો?
મારું નામ છે રાતિયા શાંતિબેન દેવાભાઈ. હું આંગણવાડી વર્કર તરીકે કેશોદમાં ફરજ બજાવું છું. આજ રોજ અમે બજેટના વિરોધમાં કાળા કપડાં પહેરી અને ભેગા થયા છે અને બજેટનો વિરોધ કર્યો છે. બજેટમાં અમારો મોટા અક્ષરે સમાવેશ કરેલ છે કે આંગણવાડી વર્કર અને આશા વર્કર બહેનોને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ કર્યો છે અને એનો લાભ મળશે. તો એ કાર્ડ તો ઓલરેડી અમારી પાસે વર્ષ દીથિયા પડેલું જ છે. અમારી કોઈ એવી મોટી ઇન્કમ નથી કે અમને આનો લાભ ન મળી શકે. અમારો પગાર વર્ષે 1 જ લાખની આસપાસ જ થાય છે, એટલે આ તો અમને મળવા પાત્ર હતું અને અમારી પાસે છે જ. એની સરકારે મોટા મોટા અક્ષરે જાહેરાત કરી છે, પણ અમારે જે જોતું હતું એ અમારે કાયમી કરવાનો અને પગાર વધારો અને લઘુત્તમ વેતનમાં સમાવેશ કરવાનો અમારો જે મેન અમારી માગણી હતી એ તો સરકારે સંતોષી જ નથી અમારી માગણી. તો હવે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને સરકારને પણ અમે વિનંતી કરી, વારંવાર રેલીઓ કરેલી છે, અમે અમદાવાદ પણ રેલીમાં ગયેલા છે, છતાંય સરકારે જાહેર કર્યું હતું કે બજેટમાં તમારો સમાવેશ કરશું. આજે અમે કાળા કપડાં પહેરી અને બજેટમાં જે અમારો સમાવેશ નથી કર્યો એના માટે વિરોધમાં અમે બજેટની હોળી કરેલી છે. અને ભવિષ્યમાં પણ જો અમારો સમાવેશ નહીં કરવામાં આવે અથવા અમને કાયમી નહીં કરવામાં આવે, અમારો પગાર વધારો નહીં કરવામાં આવે, તો અમે આજથી ને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું અને આંગણવાડીને તાળા બંધ રાખશું. હવે પૂરક પોષણ પણ બંધ રહેશે. અત્યાર સુધી પૂરક પોષણ ચાલુ હતું અને અમે આંદોલન કરતા હતા. હવે પછીના સમયમાં અમે આંગણવાડી પર તાળા મારશું અને પછી જ અમે આવી રીતે રેલી કરશું અને અમારો પગાર વધારો.